નમસ્કાર, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. સૌપ્રથમ નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. દિલ્હી કાર બ્લાસ્ટમાં વધ્યો મૃત્યુઆંક. બ્લાસ્ટમાં ઇજાગ્રસ્ત વધુ એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત. અત્યાર સુધીમાં તેર લોકોના મોત. દિલ્હી બ્લાસ્ટમાં સંડોવાયેલા આતંકી ઉમર નબીના વધુ એક CCTV સામે આવ્યા. કનોટ પેલેસ પાસેથી કારમાંથી પસાર થયો હતો આતંકી ઉમર નબી. દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પહેલાનો આતંકી ઉમર નબીનો વિડીયો વાયરલ. મસ્જિદ પાસે ફરતો જોવા મળ્યો હતો આતંકી ઉમર નબી. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ. આતંકવાદી ઉમરે જ કર્યો હતો ધડાકો. ડીએનએ ટેસ્ટથી થઈ પુષ્ટિ. આતંકી ઉમર જે સંપર્કમાં હતો ઉકસાનાના. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન. પોલીસ, બીએસએફ અને સુરક્ષા દળોનું પહાડી વિસ્તારોમાં સર્ચ. તપાસ દરમિયાન છ ગ્રેનેડ બોમ્બ મળી આવ્યા. દિલ્હી બ્લાસ્ટને લઈને કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમે સરકાર પર કટાક્ષ કર્યો. કહ્યું, દેશ બે પ્રકારના આતંકનો સામનો કરી રહ્યું છે. દેશની અંદર ઉછરી રહ્યા છે આતંકી. પાકિસ્તાનની ભારતને ફરી નાપાક ધમકી. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે કહ્યું કે ભારત અને અફઘાનિસ્તાન યુદ્ધની માટે તૈયાર છે. અફઘાનિસ્તાન પાકિસ્તાન સાથે વેપાર બંધ કરશે. વેપારીઓને ત્રણ મહિનામાં વેપાર બંધ કરવા અલ્ટિમેટમ. દિલ્હી એરપોર્ટ પર ટેકનિકલ ખામી અંગે થયો મોટો ખુલાસો. જીપીએસ સિસ્ટમ સાથે કરાઈ હતી છેડછાડ. આઠસોથી વધારે ફ્લાઇટ ડિલે થઈ હતી. રાજકોટના મંગળા રોડ પર ફાયરિંગ કરનાર શખ્સોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. ત્રણ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું. પેંડા અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગ થયું હતું. હિંમતનગરના પેથાપુર ગામમાં ગેસ સિલિન્ડરમાં ગેસ લીકેજના કારણે મકાનમાં બ્લાસ્ટ. મકાન અને ઘરવખરીને મોટા પાયે નુકસાન. રાજ્યની વધુ એક હોસ્પિટલમાં ખ્યાતિકાંડ. જામનગરના જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં એકસો પાંચ ઓપરેશનમાં ગેરરીતિનો ખુલાસો. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. રાજ્યમાં વધુ બે ખાનગી હોસ્પિટલની સામે કાર્યવાહી. પાલનપુરની સદભાવના અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલને દંડ. માર્ગદર્શિકાનું પાલન ન થતા કાર્યવાહી. સુરતમાં પોલીસની કાર્યવાહી પછી જાગ્યો આરોગ્ય વિભાગ. સુરભી ડેરીની અન્ય બે બ્રાન્ચ પર આરોગ્ય વિભાગના દરોડા. ઘી અને પનીરના સેમ્પલ લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા. રાજકોટ યાર્ડમાં મગફળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો નારાજ. ટેકાના ભાવે મગફળી રિજેક્ટ કરાતી હોવાનો આક્ષેપ. ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે કિસાન સંઘ મેદાને. બારદાનમાં વજનની વિસંગતતા દૂર કરવા માંગ. પાંત્રીસ કિલોના બારદાનમાં બત્રીસ કિલો મગફળી ભરાતી હોવાની ફરિયાદ. પાટણના સંતલપુર કચ્છ હાઈવે પર હિટ એન્ડ રન. અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર બે યુવકોના મોત. ફરાર વાહન ચાલકની શોધખોળ. દાહોદમાં એસબીઆઈ લોન કૌભાંડનો પોલીસે કોર્ટમાં રજૂ કરી નવ હજાર પાનાની ચાર્જશીટ. બેંક મેનેજર સહિત એકત્રીસ લોકોની કૌભાંડમાં સંડોવણી હતી.